શહેરમાં પડેલા નજીવા વરસાદને કારણે શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થયો હતો, જેના પરિણામે ઘણા ખરા રસ્તા ઉપર ખાડા પડ્યા છે, તો અમુક વિસ્તારોમાં ભૂવા પડવાની પણ ઘટના સામે આવી છે. ભુજમાં વરસેલા વરસાદે ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં અનેક સમસ્યાઓ ઊભી કરી છે. ક્યાંક પાણી ભરાયા છે તો ક્યાંક જમીન નીચેથી પાણી કે ડ્રેનેજ માટે પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદાયા બાદ યોગ્ય માટીની ભરતી ના કરીને ચોમાસા દરમિયાન પાણી ભરાતા ભૂવો પડે છે. ભુજમાં અગાઉ પણ અનેકવાર ભૂવા પડ્યા છે, ત્યારે ગટરના પાણી ભરાવા, વરસાદના પાણી ભરાવાની તકલીફો તો દર વર્ષે ચોમાસામાં થતી જ હોય છે. ભુજ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા કાસમભાઈ સમાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આમાં આજે તમે જુઓ છો, થોડા સમય પહેલાં જ મેરઅલી ચોકમાં ભૂવો પડ્યો હતો અને એક મહિલા, એક એક્ટિવા ચાલક, અનેક વાહનવાળા પણ એમાં પડ્યા હતા અને પાણી ભરેલું હતું. જે પાણી, વરસાદી પાણીની નિકાલની પણ કોઈ વ્યવસ્થા આજ દિવસ સુધી 35 વર્ષમાં નગરપાલિકા પાસેથી નથી થઈ શકી. એવી જ રીતે જ્યારે અનેક જગ્યાઓ ઉપર જ્યારે ભૂવા પડવાનું ચાલુ થયું, વરસાદ પડ્યું ને અને ગટર લાઈન બેસવાનું ચાલુ થયું, પણ આની જગ્યાએ નગરપાલિકાએ કોઈ પણ જાતના પરવા કર્યા વગર ભુજ જૈસે ધ વૈસે આ ખાડા છે એ ભલે છે, પણ વીઆઈપી જે રોડ છે એમાં જ માત્ર લોકોને ખબર ન પડે કે આ વીઆઈપી માણસો આવ્યા છે, સ્વામિનારાયણ મંદિર આવ્યા હોય કે કલેક્ટર કચેરી આવ્યા હોય, એટલામાં જ કોઈ ખાડો પડે કે કોઈ લાઈન પાણીની તૂટી હોય કે ગટર બેસી ગઈ હોય તો એટલામાં જ કામ કરવામાં ઇન્ટરેસ્ટ ધરાવે છે કે જેથી મોટા અધિકારીઓની ચાપલુસી કરી શકે. બાકી ભુજ શહેરમાં આટલા બધા ભૂવાઓ પડે છે, આટલા ખાડા પડે છે, નગરપાલિકાના પેટના નગરપાલિકાનો ભૂવો ધૂણતો જ નથી. ખરેખર નગરપાલિકાનો ભૂવો ધૂણે અને પ્રજાને આ ખાડાઓમાંથી મુક્તિ અપાવે એવી અમારી માંગ રહેશે. આજે એક બાજુ ગટર લાઈન બેસવાની બનાવ બની ગયા છે. આ ભૂવા પડવાનું કારણ અનેક જગ્યા ઉપર ગેસવાળા લાઈનો ખોદી છે, એના પણ ખાડા જે લાઈનો બેસી ગઈ, ખાડા પડી ગયા છે વરસાદ પડ્યો એના કારણે. એવી જ રીતે પાણીની લાઈનો જ્યાં જ્યાં તૂટી છે ત્યાં 8 કરોડના ખર્ચે ગયા વર્ષે જો રિસર્ફેસિંગના કામો કરવામાં આવ્યા હોય, માત્ર ને માત્ર રિસર્ફેસિંગના કામો કાગળ ઉપર જ કરવામાં આવ્યા છે. એના કારણે આજે આ ભૂવા પડી રહ્યા છે. કોઈ કામગીરી કરવામાં નગરપાલિકા નિષ્ફળ છે. ખરેખર આ નગરપાલિકાને સુપરસીડ કરવા અમે કલેક્ટરશ્રી પાસે માંગણી કરી છે અને હજી પણ કહીએ છીએ કે જો આ નગરપાલિકાને કલેક્ટરશ્રી સુપરસીડ નહીં કરે તો નગરપાલિકા હજી પણ વધુ ખાડામાં જશે અને વધુમાં વધુ નુકસાની ભુજ શહેરની પ્રજાને આ નગરપાલિકા થકી જે થઈ રહી છે એમાં પણ વધારો થશે.